અમરેલી જિલ્લાના બગસરાના મામલતદાર શ્રી પ્રશાંતભાઈ ભીંડી દ્વારા ઈ કેવાયસી કરવામાં આપને અનુરોધ અને કામગીરી કઈ રીતે થાય તે માટેની જાણકારી.
બગસરા તાલુકાના બગસરા મામલતદાર પ્રશાંત ભીંડી, હું આપ સર્વે નાગરિકોને અનુરોધ કરું છું કે વિનંતી કરું છું કે હાલમાં સરકારશ્રીની સૂચના મુજબ જે રેશન કાર્ડ આપ ધરાવો છો, જે કેટેગરીના ધરાવો છો, તે રેશન કાર્ડને ઈ કેવાયસી કરાવવા વિનંતી કરું છું. આ ઈ કેવાયસી કરાવવા માટે આપ જે દુકાને આપનું રેશન કાર્ડ જોડાયેલ છે તે દુકાને પણ આપ જઈને ઈ કેવાયસી કરાવી શકો છો. ગ્રામ્ય વિસ્તારમાં ગ્રામ પંચાયત કચેરીમાં વીસીના માધ્યમથી પણ આપ ઈ કેવાયસી કરાવી શકો છો. આ ઉપરાંત માય એપ્લિકેશનના માધ્યમથી પણ આપ ઘરે બેસીને પણ આપના ઈ કેવાયસી રેશન કાર્ડ કરી શકો છો. વિશેષ આ સાથે ગુજરાત સરકાર દ્વારા ખેડૂત રજિસ્ટ્રેશનની પણ પાયલટ પ્રોજેક્ટ શરૂમાં છે, તો જે કોઈ ખેડૂત મિત્રો હોય અને ખેતીની જમીન ધારણ કરતા હોય તે તમામ ખેડૂતોને પણ હું વિનંતી કરું છું કે તેઓ પોતાનો ખેડૂત હોવા અંગેનું રજિસ્ટ્રેશન કરાવે. આ રજિસ્ટ્રેશનની કામગીરી પણ ગ્રામ્ય વિસ્તારમાં ગ્રામ પંચાયત કચેરીમાં વીસીના માધ્યમથી કરવામાં આવી રહી છે.